ભરૂચના ઝઘડિયામાં દસ વર્ષે બાળકી પર થયેલા દુષ્કર્મ આશર્યા બાદ મોતને લઈને બરોડા સ્ટેજ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી ભરૂચના ઝઘડિયામાં દસ વર્ષે બાળકી પર થયેલા દુષ્કર્મે દિલ્હીના નિર્ભયા કાંડને યાદ અપાવી હતી આ બાળકીનું સોમવારે વડોદરાની સયાજ હોસ્પિટલમાં એકસો એસી કલાક બાદ મોત થયું હતું પીડિતાને ત્રેવીસ ડિસેમ્બરના રોજ બે કાર્ડિયા અરેસ્ટ આવ્યા હતા ઝઘડિયામાં દુષ્કર્મ પીડિતા દીકરી ગઈકાલે જિંદગીની જંગ હારી ગઈ હતી દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટે આમ આદમી પાર્ટી સુરત મહાનગરપાલિકા દ્વારા વરાછા બરોડા થી હીરાબાગ કાપુદરા સુધી વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આમ આદમી પાર્ટીના અધિકારીઓ તમામ કોર્પોરેટરો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને શ્રદ્ધાંજલિ આપવા આવી હતી સરકાર પાસેથી ન્યાય માંગવાની અપેક્ષા રાખીએ છીએ ન્યાયની અપેક્ષા રાખીએ છીએ કારણ કે દિવસેને દિવસે કોઈને કોઈ બાળા ભીંખાઈ રહી છે મહિલાઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે અને બીજી બાજુ હર્ષ સંઘવી ખોટી પ્રકાફ ઉતારી મીડિયામાં આવીને કરતા હોય એક બાજુથી હર્ષ સંઘવી રોંગ સાઈડમાં જનારાને જેલમાં પૂરવાની વાત કરતા હોય બીજી બાજુ ઝઘડિયાની અંદર દસ વર્ષની બાળા પર દુષ્કર્મ થાય દેખાડવામાં આવે છે છતાં પણ હર્ષ સંઘવી ચૂપ છે ભાજપ નો મહિલા મોરચો ચૂપ છે ભાજપ તમામ નેતાઓ ચૂપ છે ખરેખર અને આ બાબતે એ લોકોએ મહામંથન કરવું જોઈએ ને જો આ તમામ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી છે મુખ્યમંત્રી છે ગૃહમંત્રી છે એમનાથી જો મહિલાની સુરક્ષા ના થતી હોય તો રાજીનામું આપી દેવું જોઈએ ને ઘરે આવી જે ઘટના બને છે એ ઘટના જેના ઉપર વીતે એને ખબર હોય બળાત્કાર જે દીકરી ઉપર થતો હોય જે મહિલા ઉપર થતો હોય એની પીડા એ જ જાણતી હોય પરંતુ આ જે કહેવાય ને કે મુંગી અને બેરી સરકારની અંદર બેઠેલા ગૃહમંત્રી એટલે કે હસ સંઘવી એમને તો કઈ પડી જ નથી એવી રીતના લોકોની વચ્ચે ફાગાફોઝારી કરતા હોય આમ આદમી પાર્ટી તરીકે અમે માંગ કરીએ છીએ કે જો તમે આ દીકરીને ન્યાય ના અપાવી શકતા હોય દિવસે ને દિવસે જે બળાત્કારના કેસો વધી રહ્યા છે વાર્ષિક જો જોવા જઈએ પણ બધું મહિલાઓ સાથે દુષ્કર્મની ફરિયાદો છે આ તો રેકોર્ડ છે કેટલી બધી ઘટનાઓ દબાઈ જતી હશે તો આનો મતલબ એવો થાય કે ભારતીય જનતા પાર્ટી સરકાર મહિલાઓ માટે સુરક્ષા પૂરી પાડી શકતી નથી એના માટે માનનીય હર્ષ સંઘવીજીએ રાજીનામું